ડોલી, આજ નાટક કરવાનું હે તો રાજા હું થાય હો?
હા હા, સાની માની નો રે.
લે,
સવારનો મહેનત તો હું કરું છું, રાજાનો દીકરો થાસ થાવું હોય તો તું મારો પ્રધાન થઈ ગયે.
અમારો રાજા વારો જ નહીં, વારી ઘડી તું જ થઈ જ જાત.
એ અહીંયા મહેનત કરે ને એને જ રાજા થવાનું, બીજા બધાને પ્રધાન જ થવાનું.
એમ નો હાલે. હું જાઉં છું bhuradada આગળ, રાજા તો મારે જ થાવું જ છે.
એ તું bhuradada પાસે જા, જમીન પાસે જા, હું હરીનો પડદા છે, પણ રાજા તો હું જ થવાનો છું. જા હું પડી વાંદરે રૂકું મોઢું લઈને બીવો તાર ધંધો કરવા મળતો હો. મારા દીકરા બધા રાજા થવું છે, રાણી થવાનું કે ને તા તો એક વાર ભાગે, પણ આનો તો પ્રધાનમાં વારો ના આવવા દેવો.
આહાહાહા. આ બહુ ભજન ગાવશું ને તે આ ગામના એ થઈ અને મને નરસિંહ મહેતાનો પાત્ર દીધો, અને આજ સાંજે મારે નરસિંહ મહેતાનું પાત્ર ભજવવાનું છે. જો કાંઈક ભૂલ થાય છે ને ભજનમાં તો મારો પો વિખાઈ જાય છે, અને હજી મને એક ભજન નથી આવડ્યું. આહા, લાય ગાવા દે. એ તમે મારી પ્રીતુ ના તોડો દ્વારકા વાળા, એ તમે મારી પ્રીતુ ના તોડો. સવારના રે પોરમાં એ માંડલિક મારશે હોજી. હે મારા વાલા, જો તું નહીં આવી ને તો માંડલિક મને ખાણીએ ખાલી તેલ કાઢશે. એ મારા વાલા, તું આવી જાશ ને.
એ આવી ગયો bhuradada, આવી ગયો.
આય આય ભીમલાય, શું આયો?
તમે નરસિંહ મહેતાનો પાત્ર લઈ લીધો, તમારો ભાઈ રાજા થાય, અમારો કોઈ વારો જ નહીં.
એ ભીમલા, હવે તારી ઉંમર થઈ જશે, હવે તું રાજામાં નો હાલ. હવે એમ કર, તું ઓલો નરસિંહ મહેતા થાય ને એનો ભાઈ વણશંકર થઈ જા.
ના ના હો bhuradada, રાતે તરીકે એકદમ રાજા થવાનું છે.
એ ભલા માણા, તું બોલ ને તો જીભાઈ તોતડા વરે છે. હવે સાનો મુનો હેઠો બેસીને.
તમે બે ભાઈ હારા હારા પાત્ર લઈ લો અને અમને પદ્ધત બનાવો તો મારે મંડળમાં રહેવું જ નથી.
આહાહાહાહા. ભીમલા, તે ભાર્યા કરી. હાલ આજુ કેમ છે ને તું રાજા બની જા, એટલે તારો શોખ પૂરો થઈ જાય.
એ મારે તો થવું છે, પણ તારો ભય થવા દેવો જોઈએ ને.
એ હા હા હા, એ હું એને કહી દઈશ, હું કહી દઈશ.
એ અટાણે શોખમાં બેઠો તો નતો માનતો.
જા બોલાય એને, જા તું બોલાય જા. આ મારો માસ્યો ભાઈ એમ છે, નિત્યાન રાજા થઈ જાય, નિત્યાન રાજા થઈ જાય. ક્યારેક આવા બિસાકડાનો વારો આવવા દેવો જોઈએ કે નહીં? હવે એ માને તો સારું.
એ હુમલો આવી જાય છે, હુમલો. ઓછા ઠેકડા માર. હાલ આમ તાર ભાઈ બોલાવે.
માર ભાઈ ભૂર્યો.
હા
હા તે હાલ હાલ, પણ રાજા જ નો જ બનવા દઉં.
આ મારો માસ્યો રહ્યો ને કોઈના બાપનું નથી માને એમ, અને આ ભીમલાનો શોખ પૂરો નહીં થાય. જો વધારે મારા માસ્યાને કાંઈક કહી દઈશ ને તો હાજે મુઓ ના પાડીને બેસે તો આખું મંડળ બંધ રહેશે.
હું હે બોલ.
આમ જો પેલા આ ગેમ છે ને તું રાજા નો થાતો.
કા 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 હું રાજા શું કામ ન થાવ એમ કે મન તું?
આ આ આ આ જોતો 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 એ હવે તું નો કૂદી એ.
તો તમારે મને હરાજમાં ના પાડી દેવાય ને કે તું ન કૂદી શકી.
હા પણ એક દી તું ભીમલાને રાજા થવા દે એટલે એને બિસાકડાનો શોખ પૂરો થઈ જાય ને તું તો નીતાન થા.
હા હા, હું ન કૂદી શકું અને આ કૂદી શકશે? ના ના, આ કૂદી શકશે અને મારા હારે
કૂદી કે ને.
હવે આમ આમ શું તોલો કરે, ન કૂદી એક હવે.
અરે કૂદી શકું.
એ ભુરિયા આવા તો કે કે પણ આમ જો ન્યા ગામ વસારે આબરૂ જાય, આપણી કોની જાય? આવાનો વિશ્વાસ ન કરાય. આયા પેલા ટ્રાય મરાય તો ખબર પડે મને.
ભીમલાને દે તલવાર દે તલવાર દે, બે નું જોઈ લે કયો કૂદી શકે છે આજ. વાહ ભીમલા વાહ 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 વાહ, રાજા બની ગયો રાજા. વાહ વાહ ભીમા વાહ
વાહ વાહ, શું સોચ્યો છો હવે? આમ ન હોય, આમ ન હોય. હમણાં તું જો મારો ઝપાટો, આવા ક્યાંય પ્રધાનમાં નો હાલે. લઈ તલવાર.
આમ રે લગાડી દીશે.
જો આમ હોય આમ છે ને, આવડે આવડે હાલે આવડે.
આમ ન હોય કોક છોકરાને લાગી જાય. ભીમલો બધું જારવીન રમતો તો અને તારું શરીર તો ધાર્યું નથી રહેતું.
એ ધાર્યું શરીર રેડ છે, રેડ છે ભઈલા, પણ આમ જો તારે રહ્યો ને અને રાજા બનાવો છે ને એટલે.
એ એવું નથી ભઈલા, આમ જો એ હતો ને ચાય પડ બારો પગ નથી મૂક્યો અને તું ઘડીક ઓલા ખૂણે ગયો, ઘડીક આ ખૂણે આવ્યો, ઘડીક ઓલા ખૂણે ગયો, તું કોકને લગાડી દઈશ.
ભુરિયા તું કે ને એમ નહીં, ગામનો ગમી બીજો માણા બોલાય અને ઈ મારે થારો થયું એમ કે ને તો જઈને રાજા હું બનવા દઈશ, હું નહીં થવાય.
ભૈલા સમજો પછી તું ન કેતો હો.
હો હો તમ તારે.
હા એમ હાલે ભીમલા, મારી પાસે લુગડા પીડ્યા છે. પેલા રાજા છે ને તું બની અને મંગુડીને ઘીરે જા, અને પછી તું જાજે.
હા
પછી આપણે વાહેથી મંગુડીને પૂછવા જઈશું કે ભાઈ પેલો રાજા હારો હતો કે બીજો રાજા.
હા તે બરોબર સાહેબ, મને મંજૂર છે તમ તારે.
હા એમ હાલે ભીમલા.
હા તે હાલ દે દે લુગડા દે તમ તારે હાલ. એ ભુરિયા, એ ગધાડાને ગમે એટલા ફૂમકા ટીંગાય ને તો એ ગધાડો એ ગધાડો જ લાગે.
એ ભલે ભલે જાતું ઓલી તલવાર લેતો આય. જો ભીમલા, તારે રાજા થવું હોય ને તો હું કહું એમ જ કરજે, નકર આ તને રાજા નહીં થવા દે.
શું કરવું તો દાદા? એમાં અવરું થાય છે તો
એ અવરાનો દીકરો સામાને જે કીધું ઈ કર. હાય સમજો ભીમલા, મંગુડીને ઘીરે જાય છે, અમે બે ભાઈ અહીં બેઠા છે હો. જા,
ભઈલા ભઈલા તું રહ્યો ને મારા ઓરખમાં થાપ ખાઈ ગયો. આમ જો આવા નો હાલે ને એ ક્યાંય નો હાલે.
હાલશે હાલશે, મારું મન એમ કે છે.
હા પણ એ તમને નહીં ખબર પડે.
ઓય મારી લે, ઓ બાપા રે, મારા દીકરાનો તારા રાજાના લુગડા પહેરી કરવા આવ્યો.
ભુરિયા, મજી ભીમલાલ હારે વાર લાગી હો. એને રાજાના રાજાના શોખમાં વધારે ઠેકડા મારીને હાર્ટ એટેક આવી ન જાય.
હા તો રે, હા તો રે, આમ જોઈ લે, આમ જોઈ લે, ભાઈ જોઈ લે, પરસ્યો ઘણો વરી ગયો.
તો
થઈ ગયો તો હારો બોલ.
એ દાદા ભૂકા કાઢ નાખ્યા, ભૂકા.
હવે આને શું ભૂકા કાઢ જાય છે? જાવા દે હમણાં. આમ જો ભાઈડાને કાઢાય લુગડા કાઢ.
હા ભાઈ રેડી છે, ફૂમકું બૂમકું બધું.
કમ્પ્લીટ હે ને?
હા આમ જો, પણ આપણે ઓલી શરત શું ખબર હે ને પછી?
હા તો હું જાઉં છું. હા હા તમ તાર પૂછ્યું આપણે બે થઈને.
હા તે વાંધો નહીં, જા.
પણ જો મને કીધું કે આ હારો થઈ ગયો તો આ હાલે રાજામાં, પછી આને કહી દીધું કોઈ જ ન કેવો રાજા હું થઈશ એમ.
અરે હો હો,
હા એમ.
એ ભીમલા આય આય આય.
કા શું થયું?
એ જોઈને બે ખેંચી દે.
હા પણ દેખી ગઈ હતી
વાં વાર્યો ને ત્યારે ભારી દે, પણ હરખી ઓળખી નથી.
તો બાદ ભીમલા, તો આપણું કામ થઈ ગયું એમ માની લે.
ડિંગ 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 ડાંગ ડા ડિંગ ડાંગ ડા ડિંગ ડાંગ ડા ડિંગ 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 ડાંગ ડા ડિંગ ડાંગ ડા ડિંગ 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 ડિંગ.
દાદા, તમારા આડિયો કામ કરે છે ને?
એ હા હા, તું ઘડીક બેહી નથી શકતો પણ. જો આયો. એ આ સાફોન તલવાર ક્યાં?
એ ઉતાવળમાં ઉતાવળમાં મંગુડી ઘીરે પીડી રહ્યું.
તે હાલો હાલો પૂછ આવી કયો રાજા હારો થયો તો.
અરે ભુરિયા, આને ભલામણા જાતિ જિંદગી રાજા બનવાનો શોખ છે ને તો એક ખોલ પૂરો કરી લેવા દેવી.
એ એ તો હું કેતો તો, પણ પછી તું નથી ઊભો રહી શકતો.
હું તો આજે પોરે રાજા થઈ શકું એમ સૌ, આ પછી આ નહીં થઈ શકે. સારું હાલ તે હું જાઉં ઘીરે.
અત્યારે કાંઈ વાંધો નહીં, હાંજે વી આવજે જોવા.
ઓહો,
ભુરાદાદા, આ માને નહીં પણ માને કેમ ગયો?
એ ઓલી મંગુડીએ મેથી પાક દીધો હોય.
હા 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 હા.
મારું દીકરું હાજે રમવા તો ઠીક, પણ જોવો હવે ને તોય સારું. નક્કી સાણાને ચેક કરવો જોઈશે.